BHAVNGAR જિલ્લાના મહુવા તાલુકામાં 2 ટ્રક સાથે 27,32,625ના શંકાસ્પદ મુદ્દામાલ સાથે બે આરોપીઓ ઝડપાતા અનેક ચર્ચાઓ. બે ટ્રક સહિત શંકાસ્પદ મુદ્દામાલ સાથે બે આરોપીઓને ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ મહુવા પોલીસે સંયુક્ત રેડ પાડી હોવાના અહેવાલ મળી રહ્યા છે. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ અને મહુવા પોલીસ ટીમના જણાવેલ મુજબ, ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને મહુવા ગ્રામ્ય police staff Mahuva town police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ હકીકત મળેલ કે મહુવા તાલુકાના તલગાજરડા ગામ નજીક શ્રીરામ ઇન્ડસ્ટ્રીઝ તરીકે ઓળખાતી ખુલ્લી જગ્યામાં ટ્રકમાં લોખંડની ગ્રીલ બનાવી તેમાં રાખેલ સફેદ કલરના પ્લાસ્ટિકના ટાંકા નંગ 2માંથી ડીઝલ કે પેટ્રોલ સિવાયનું કોઈ શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહી ભરેલ છે. જે ટ્રકમાંથી ટ્રક બંધ બોડીનો ટ્રકમાં હેરફેરની કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કરે છે. જે બાતમીવાળી જગ્યાએ બંને સંયુક્ત ટીમે જઈ તપાસ કરતા ટ્રક સાથે આ શખ્સો હાજર મળી આવેલ, જે બંનેએ ટાંકામાં રહેલ ટ્રકમાં ભરેલ જ્વલનશીલ પ્રવાહી અંગે અને બીજા ટ્રકની બંધ બોડીના ટ્રકમાં ભરેલ પાવડરના રૂપમાં લસણ, ગાર્લિક લસણની થેલીઓ ચોરી અગર તો છળકપટથી મેળવેલ હોવાનું જણાતું હોય, જે મુદ્દામાલ શંકાસ્પદ મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરેલ અને મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં જરૂરી નોંધ કરાવી આગળની કાયદેસર કાર્યવાહી એલસીબીના અધિકારીઓ ચલાવી રહ્યા છે. તપાસ બાદ SATYA HAKIKAT જાણવા મળશેનું પોલીસ ટીમે જણાવેલ. ઝડપાયેલ શખ્સો: શાહિદ વલીભાઈ સૈયદ, રહે આયશા મસ્જિદ પાસે, આશિયાના સોસાયટી, મહુવા, જિલ્લો ભાવનગર. તૌફિક અબ્દુલભાઈ વસાયા, રહે તલગાજરડાની નળ જાફરી સ્કૂલ પાસે, મહુવા. ટ્રક સહિત કુલ 27,32,625નો શંકાસ્પદ મુદ્દામાલ કબજે કરાયો. આ કામગીરીમાં એલસીબી અને મહુવા પોલીસ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે ભાવેશભાઈ ચૌહાણ, મહુવા બંદર.